આ યુદ્ધ જ્યારે થયું ને ત્યારે બે પ્રતિજ્ઞાઓ સામ સામે થયેલી. ઠાકોરજી એવી પ્રતિજ્ઞા કરી કે આ ગમે એટલું યુદ્ધ થાય, ગમે એવું મોટું થાય ને ગમે એટલું ચાલે, પણ હું શસ્ત્ર હાથમાં નહીં લઉં. અને ગંગાના પુત્ર ભીષ્મએ સામે પ્રતિજ્ઞા કરી કે આપ કહ્યો મેં શસ્ત્ર બીનું હરહુ ભૂમિ ભાર, આપ કહ્યો મેં શસ્ત્ર બીનું હરહુ ભૂમિ ભાર, હમકો ક્ષત્રિય નાગીને બોલત બચન સંભાલ. ભગવાનને કહી દીધું, ભગવાને કીધું કે આખું યુદ્ધ થઈ જાય પણ હું શસ્ત્ર હાથમાં નહીં ઉપાડું. તો ભીષ્મએ કીધું કે ભગવાન ધ્યાન રાખીને બોલવું જોઈએ, તમને એ ખબર હોવી જોઈએ કે ક્ષત્રિયોમાં હજી ભીષ્મ જીવે છે. આપ કહ્યો મેં શસ્ત્ર બીનું હરહુ ભૂમિ ભાર, હમકો ક્ષત્રિય ના ગિને બોલત બચન સંભાલ. ભગવાનને કહે છે, કરે ઠાકોર તુમ્હારે હાથ મેં શસ્ત્ર ન ઉઠવાઉં તો લાજ હૈ મેરી ગંગા મૈયા કો શાંતનુ સૂત ન કહાઉં. તો હું માં ગંગાને શાંતનુનો દીકરો નહીં જો ઠાકોર તારા હાથમાં હથિયાર ન ઉપડાવું તો. આ ભીષ્મ જીવે છે ને હજી, કનૈયા તું એમ કે કે હું હાથમાં શસ્ત્ર લીધા વગર યુદ્ધ પતાવી દઉં, તારી ભૂલ છે. અને સમય આવ્યો યુદ્ધમાં, દાદા બાણ પર બાણ છોડે, ઓલું રથનું પૈડું ફસાયું, ઠાકોર રથનું પૈડું કાઢે અને અર્જુનનું બાણ બાણ બધું ગાંડ્યું બાંડ્યું બધું, અને અર્જુનના હાથમાં કંઈ ન રહ્યું. અને આમ બાણ ચડાવ્યું ભીષ્મએ, અને ભગવાને જોયું, કીધું દાદો હવે ઘેલો થયો, હું કાંઈ નહીં કરું તો આગળ આ તો છોકરું છે અર્જુન તો, કે ભલે ગમે એટલો મોટો યોદ્ધો હોય પણ દાદા ભીષ્મની સામે. ભગવાનને થયું દાદો હવે નહીં મૂકે, એટલે નજર ફેરવી, કાંઈ ન મળ્યું, એટલે એક રથ તૂટેલો એનું પૈડું મળ્યું, એને ચડાવ્યું ચક્રની જેમ અને દોટ મૂકી ભીષ્મની ઓર. આંતરીય વસ્ત્ર નીચે પડી ગયું. કેવો લાગે મારો નાથ! હજી આપણે ઘણીવાર ફોટો જોઈએ છે ને, એ ચક્ર ચડાવી અને દોટ ખાંડી ભીષ્મની દોડ. જેવા ભીષ્મની સમીપ આવ્યા, ભીષ્મએ હથિયાર મૂકી દીધા. જેવા ભીષ્મએ હથિયાર મૂક્યા ને એટલે ભગવાનને સમજાઈ ગયું કે શું થયું, એટલે એણે આમ ચકડું ઘા કરી દીધું. જેવું આમ ચકડું ઘા કર્યું ને એટલે ભગવાન હસવા લાગ્યા, કીધું એવું બધું ન ચાલે કે ભીષ્મ ચીટિંગ કરમાં.
ભીષ્મ દાદા ઠાકોરને કહે છે કે આમ ચકડું ઘા કરી દે, એ ચીટિંગ કરે છે, એવું ન ચાલે. કે કેમ? તો કે મેં પ્રતિજ્ઞા કરી હતી ને, કનૈયા તારા હાથમાં શસ્ત્ર ઉપડે. પણ એ કે શસ્ત્ર ક્યાં છે? એ તો રથનું પૈયું હતું. એ કે ના ભાઈઓ, યુદ્ધ મેદાનમાં તમે એક સળી લઈને પણ દુશ્મનને મારવા જાઓ ને તો એ શસ્ત્ર જ ગણાય. એ ઘટનાને યાદ કરી અને ભીષ્મ બોલ્યા છે કે તોરી પ્રતિજ્ઞા તોરી મોરી પ્રતિજ્ઞા કાજ. હે નાથ, તે તારી પ્રતિજ્ઞા તોડી નાખી મારા માટે થઈને. બાકી તને ખબર હતી કે ભીષ્મ કાંઈ નિહત્તા અર્જુનના પર બાણ થોડી ચલાવે. તને એ ખબર હોવા છતાં પણ તું ઓલું રથનું પૈડું લઈ અને દોડ્યો કેમ? તો કે મારી પ્રતિજ્ઞા રહે. કનૈયા, તારી આ કૃપાને હું કેમ વર્ણાવું? ભીષ્મ કહે છે. પણ હે કનૈયા સાંભળજે, ભલે હું ગંગાનો દીકરો રહ્યો, શાંતનુ સૂત રહ્યો, ભલે હું કુરુવંશનું અંશ રહ્યો, પણ સાંભળ, જીવનમાં મેં કોઈને પ્રેમ કર્યો હોય ને તો કાના તને પ્રેમ કર્યો છે. મરતો ભીષ્મ કનૈયાને કહે છે. ભૂલ જાઓ કે ખાલી ગોપીઓને મોહબ્બત કી હૈ મેરે ઠાકોર સે, ये दुनिया में ऐसा कोई नहीं जिसने मेरे ठाकुर से मोहब्बत ना की हो। ભીષ્મ કહેતે હૈ તોરી પ્રતિજ્ઞા તોરી મોરી પ્રતિજ્ઞા કાજ. ભગવાન કહે ભીષ્મ એવું કાંઈ છે નહીં, તારી પ્રતિજ્ઞા માટે મેં મારી પ્રતિજ્ઞા થોડી તોડી છે. મેં તો મારી જ પ્રતિજ્ઞા સાચી કરવા માટે મારી બીજી નાની પ્રતિજ્ઞાને તોડી. તોડી પ્રતિજ્ઞા મોરી મોરી પ્રતિજ્ઞા કાજ. કે કેમ? તો કે મારી બધાથી પહેલી પ્રતિજ્ઞા એ છે કે મારા ભક્તની પ્રતિજ્ઞા ક્યારેય તૂટવી ન જોઈએ, એટલે મેં મારી પ્રતિજ્ઞા તોડી નાખી. આ દાદો ભીષ્મ છે.
जब भक्त नहीं होते तो भगवान कहाँ होते, जब भक्त नहीं होते तो भगवान कहाँ होते। हम सबकी समस्या का समाधान कहाँ होते, हम सबकी समस्या का समाधान कहाँ होते। वीर हुए लाखों क्षत्रिय भी कहलाते, वीर हुए लाखों क्षत्रिय भी कहलाते, पर भीष्म के जैसा कोई वीर कहाँ होता, पर भीष्म के जैसा कहाँ वीर कोई होता। जब भक्त नहीं होते तो ये भगवान कहाँ होते।
એ તો દાદો ભીષ્મ જ કહી શકે ને. જ્યારે સામે ભગવાન ઊભા છે અને એમ કહે માંગી લે ભીષ્મ શું જોવે, તો એ ભીષ્મ જ કહી શકે કે હું જ્યારે જવાનો હોઉં ત્યારે તું મને મળવા આવજે. આપણને હોસ્પિટલમાં સગાવાળા જોવા નથી આવતા અને આને બ્રહ્માંડનો નાયક જોવા માટે ને મળવા માટે આવ્યો, તો એ દાદો ભીષ્મ કેવો હશે? કીધું મારે બીજું કોઈ મારી આજુબાજુમાં ન જોઈએ નાથ, જ્યારે હું જાઉં ને મારી સામે તું ઊભો હો અને હું આ ધરા છોડીને જાઉં, બીજી કોઈ જ વસ્તુ ન ખપે.
देहांत काले तुम सामने हो, देहांत काले तुम सामने हो, देहांत काले तुम सामने हो,
દેહાંત કાલે
तुम सामने हो, मुरली बजा के मन को लुभाना,
મન કો મુરલી બજા કે
मन को लुभाना, यही गीत गा के मैं तन नाथ त्यागू, यही गीत गा के मैं तन नाथ त्यागू, हे नाथ नारायण वासुदेव, हे नाथ नारायण वासुदेव, हे नाथ नारायण वासुदेव, हे नाथ नारायण वासुदेवा।
ત્યાગુ
गोपाल मेरी यही प्रार्थना है,
गोपाल मेरी
यही प्रार्थना है, भूलू नहीं नाम कभी तुम्हारो, भूलू नहीं नाम कभी तुम्हारो, निष्काम होके मैं दिन रात गाऊं, निष्काम होके मैं दिन रात गाऊं।
આહા
हे નાથ નારાયણ વાસુદેવ,
હે નાથ નારાયણ વાસુદેવા,
વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ
વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.